તમે હું બેહી રહ્યા? મેં કેટલા કાપી નાખ્યા?
ક્યાં કાપ્યા તે?
હે, આ કેટલા કાપી નાખ્યા મેં?
આટલું કમ કાપ્યું હું તું મંડાણી છે.
પણ એમ બેહી રહેવાય આ? હે, આપણે બેહવા આવ્યા કે આ બળતણ કપ્પા આવ્યા?
પણ એમાં એવું છે, થોડુંક પોરો ખાવા દે, પણ હું મંડાણીશ તું કયું નહીં ત્રણ ખાઈને.
એ પણ ઘેરે હમણાં વહી જઈએ એમ, પછી આ ભારો થઈ જાય એટલે.
અરે હમણાં હું જો મંડાણું ને ચાર પાંચ ગુલાબ નાખે બહાર.
અરે પણ આ બેહી રે ને તો આ તડકો કેવો બાપા, હે, તડકો કેવો થઈ જાય.
તડકો આપણને ન લાગે માથે.
અરે.
ગોદડું ઓઢ માથે.
ગોદડું?
હા.
તો હું ઘેરે જઈને લઈ આવું ગોદડું.
હા, લઈ જા ઘરે જઈને. એ ક્યાં ક્યાં ક્યાં?
ગોદડું લેવા જામ.
ગોદડું નથી લેવું, બર્તન કાપવા મળો. હાલો ફટાફટ, હાલ હાલ, હમણાં હું કાપવા મળું, તું આમ મને તું
તો હું ગોદડું છત્રી લઈ આવું, તડકો બહુ લાગે તો.
અરે હમણાં તું જો.
હાલો હાલો, ઊભા થાવ.
અરે હમણાં તું બેહવા નહીં દે આ ઘડી કઈ મને.
તડકો બહુ થાય, તડકો બળ, તડકો તડકો. હાલો, ઘાય ઘા ઘાય ઘા.
કાપવા જ મળે. એ ભગવાન.
લે, હજુ થાકી ગયા?
આ ચાર બે ઘા મારી દીધા મેં.
તો બે ઘા ને ત્રણ ઘા મારવામાં કઈ નહીં કપાઈ જાય.
તું આવીને ઘા મારી દઉં, ખબર પડે મને કેમ ઘા થાય. મારે તમને ખબર પડે કેવા ઘા મારસ તું.
આ હું મારાથી ઉપડે?
અરે જો.
હા, યસ ભગવાન.
ઘા કેમ ખબર પડી?
હા બાપા, આ બળતણ તો હાવ મારી નાખે.
ન કપાય ને એમ ન કપાય ભાઈ. બર્તન કપાય તારાથી કોઈ દી બર્તન ન કપાય.
હાય ભગવાન.
થાકી ગઈ ને?
અરે બાપા, એટલે એવું ગેસ નહીં લેવાય, ચૂલો જ હળગાવાય.
હજુ મારા સામે શું જોવું?